અગ્નિકાંડ બાદ ગાયબ થયેલા ભાજપના નેતાઓ અચાનક સામે આવ્યા, પ્રગટ થયા. એક બાદ એક ભાજપના નેતાઓ મીડિયા સમક્ષ પ્રગટ થયા. એવું તો શું થયું કે ભાજપના નેતાઓ તાત્કાલિક મીડિયા સમક્ષ આવ્યા? રાજકોટ શહેર ભાજપના પૂર્વ પ્રમુખ પ્રગટ થયા મીડિયા સમક્ષ. ક્યાંય પણ મારું નામ આવશે તો જાહેર જીવન છોડી દઈશ કહ્યું છે કમલેશ મીરાણીએ. કૌભાંડ સાબિત થશે તો જાહેર જીવન છોડી દઈશ તેવું કહ્યું કમલેશ મીરાણીએ. જવાબદારો સામે પગલાં ભરાશે તેવી પણ વાત કમલેશ મીરાણીએ કરી.
પર આક્ષેપ થયા તેવા જ આક્ષેપો પદાધિકારીઓ પર થયા છે. કમલેશભાઈ મીરાણી છે આપણી સાથે, જે પૂર્વ ભાજપના પ્રમુખ છે અને વર્ષોથી જાહેર જીવનમાં છે. આપણે કમલેશભાઈ, જે રીતે આક્ષેપો થયા છે, સ્થાનિક મીડિયા અને લોકોમાં પણ ચર્ચા છે, આપે અત્યારે પત્રકાર પરિષદ કરી, શું કહેવાનું થાય છે?
મેં વાત કરી કે જ્યારે ગત પચીસ તારીખે આ ઘટના બની, ખૂબ દુઃખદ ઘટના છે. જે કુટુંબના વાલા સોયા સ્વજનો ગયા છે, આપણા કુટુંબ ઉપર વીતી હોય તો આપણને ખબર પડે, એટલે હું એમાં મારી દુઃખની લાગણી વ્યક્ત કરું છું. ગત પચીસ તારીખે પચીસ તારીખે જે આ બનાવ બન્યો ત્યારે સ્વાભાવિક રીતે હું પાર્ટીના કામે પંજાબ પ્રચાર અર્થે હતો અને આવી અને આ બનાવ છે એ સ્વાભાવિક રીતે ગંભીર બનાવ છે. આના માટે સરકાર એ ખૂબ ગંભીર છે. સરકારે પ્રમાણિક અધિકારી સુભાષ ત્રિવેદીના વડાપણ હેઠળ એક સીટની રચના પણ કરી છે અને મારું સ્પષ્ટ માનવું છે કે આમાં કોઈ બાંધછોડ કરવી ન જોઈએ.
ટીપીઓ જે છે તે ચર્ચામાં છે, વર્ષોથી તમે પણ ભાજપના પ્રમુખ રહી ચૂક્યા છો, આટલા વર્ષોથી એક જ જગ્યા ઉપર એક જ ટીપીઓ અને આટલા મોટા વહીવટ જે પણ બહાર આવ્યા છે, ધીમે ધીમે બહાર આવી રહ્યા છે, તો કમલેશભાઈના ધ્યાનમાં ક્યાંય ન આવ્યું?
સ્વાભાવિક રીતે એ ટીપીઓ ઇન્ચાર્જ હતા ત્યારે કોઈ ફરિયાદો એ આવી હોય તો સ્વાભાવિક રીતે મારા સમક્ષ આવી હોય તો મેં એનો નિકાલ કર્યો હોય, પરંતુ આ બનાવ બન્યો છે. મેં આને પણ પહેલાના ઇન્ટરવ્યુમાં કીધું કે કદાચ કોઈને એમ હોય કે હું આ કાંઈ કરું છું, મને ખબર નથી, પણ કુદરત એ ક્યારેય કોઈને છોડતી નથી. તો આ બનાવમાં પણ જે કોઈ હોય જે કોઈ હોય એને સજા મળશે, સ્વાભાવિક રીતે મળવી જોઈએ.
સાગઠિયાની ક્યારે ફરિયાદ મળેલી તમને? ક્યારે તમારા કાર્યકાળ, કેમ કે સૌથી વધારે તમે પ્રમુખ તરીકે
નહીં, મારા કાર્ય મારા કાર્યકાળમાં ક્યારેય પણ કોઈ કાર્યકર્તાએ આવી અને મને કોઈ એવી ફરિયાદ કરેલ નથી. અને સ્વાભાવિક રીતે ફરિયાદ આવી હોય કોઈ પણ કોર્પોરેશનની તો મેં એને બોલાવીને કડક ભાષામાં કીધું જ હોય.
તમારી ઉપર પણ આક્ષેપો થયા છે, એને આપ કઈ રીતે જુઓ છો?
સ્વાભાવિક રીતે રાજકારણમાં છું, પણ મેં મારી વાત કરી કે હું મારું જાહેર જીવન એ છોડવા તૈયાર છું. જે આક્ષેપો થયા છે મીડિયામાં મેં જાણ્યા છે, આવી કોઈ જાણ એ મને નથી, પરંતુ આમાં જે પણ કંઈ સત્ય હશે, મારું હોય તો પણ બહાર આવવું જોઈએ.
ચોક્કસથી જે રીતે કમલેશભાઈ વાત કરવામાં આવે કે અધિકારીઓ પર અત્યારે એસીબી તપાસ ચલાવી રહી છે, પદાધિકારીઓ પર કાર્યવાહી થવી જોઈએ અને સત્ય હકીકત બહાર આવી.
મેં વાત કરીને કે આમાં જે કોઈ હોય, જે પણ કોઈ હોય છે, સ્વાભાવિક રીતે તપાસ થતી હોય છે અને જે બહાર આવે એમાં જેનું પણ નામ આવતું હોય એ તમામ ઉપર તપાસ થવી જોઈએ.
વજુભાઈ વાળાએ એવું કીધું કે તટસ્થ તપાસ થવી જોઈએ અને મહાનગરપાલિકામાં જે રીતે વર્ષોથી આ રીતે લાલિયાવાડી ચાલતી હતી એની તપાસ થવી જોઈએ. આપ શું માનો છો?
હું સમજ છું, વાળા સાહેબ અમારા સિનિયર નેતા છે. વાળા સાહેબે ગુજરાતમાં મંત્રી પદે પણ રહ્યા છે અને ગવર્નર પદે રહ્યા છે અને રાજકીય બહોળો અનુભવ ધરાવે છે. ત્યારે એની વાત આ હું પણ સમજ છું કે જે કોઈ હોય એની ઉપર પગલાં લેવા જોઈએ.
રામભાઈ મોકરિયા પણ ખુલીને બહાર આવ્યા છે, આ બે નેતા વજુભાઈ વાળા અને રામભાઈ મોકરિયા, કે ભાઈ અમારી ના હતી છતાં પણ એમને રિપીટ કરવામાં આવ્યા છે.
આ બનાવ આ બનાવ આ બનાવ એવો છે કે આ બનાવમાં કોઈ છાવરવાની કોઈ વાત જ ન હોય, કારણ કે સ્વાભાવિક રીતે આપણા ઘરમાં એક સ્વજન જતું હોય ત્યારે આપણને ખબર છે કે દુઃખ શું કહેવાય. ત્યારે આટલા બધા સ્વજનો એ ગુમાવ્યા છે. ફરીથી રાજકોટમાં આવી ઘટના ન બને એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું અને ફરીથી આપને કહું છું કે આમાં જે કોઈ હોય એ બધા બહાર આવવા જોઈએ ને ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રી શ્રી એ પણ ખૂબ સારી રીતે આ તપાસ કરી રહ્યા છે.
કમલેશભાઈ, ભાગીદારની જે વાત છે, ક્યાંક તમારું નામ પણ સ્થાનિક મીડિયામાં અથવા તો લોકોમાં ચર્ચામાં, સાગઠિયાના ભાગીદાર તરીકે.
શેમાં? અરે ભાગીદારી કોઈ વસ્તુ ક્યાંય મેં કીધું ને કે ક્યાંય પણ આવે, હું પોતે તમને કહું, હું પંજાબ હતો, મને એટલું પણ દુઃખ છે અને રાજકોટમાં બનાવ બન્યો છે, ભવિષ્યમાં ન બને એવી પણ આપણે તકેદારી રાખીએ. અને આમાં ક્યાંય પણ આ પ્રકરણમાં ક્યાંય પણ આવે મારું નામ તો હું મારું જાહેર જીવન છોડી દેવા તૈયાર છું.
ચોક્કસથી મોટો ખુલાસો પ્રમુખ દ્વારા કરવામાં આવ્યો છે. પુષ્કરભાઈ જેઓ પણ વર્ષોથી મહાનગરપાલિકાના રાજકારણમાં સક્રિય છે અને હાલમાં તેઓ કોર્પોરેટર પણ છે. પુષ્કરભાઈ, જે રીતે એક બાદ એક નેતાઓના નેતાઓની તપાસ ક્રાઇમ બ્રાન્ચ અને એસીબી કરી રહી છે, જે અધિકારીઓની તપાસ કરી રહી છે, નેતાઓ સામે પણ તપાસ થવી જોઈએ, આપ શું માનો છો?
સ્વાભાવિક રીતથીને સરકારે જે પ્રકારે પગલાં ભર્યા છે, સીટની રચના થઈ, અધિકારીઓને સસ્પેન્ડ કર્યા, આઈએસ આઈપીએસની બદલી થઈ, તો એના ઉપરથી આપણે જો સમજી શકીએ કે સરકાર બહુ ક્લિયર છે કે આમાં દોષિતોને કોઈને પણ બક્ષવા ના જોઈએ, છોડવા ના જોઈએ. હું પણ બહુ સ્પષ્ટ માનું છું કે આમાં જે કોઈ પણ જવાબદાર હોય એના ઉપર દાખલારૂપ સજા મળે કે જેનાથીને રાજકોટ નહીં, ગુજરાતની સમગ્ર દેશમાં એક દાખલારૂપ સજા મળે, જેથી કરીને ભવિષ્યમાં આ પ્રકારના બનાવો ન બને.
પુષ્કરભાઈ, જે રીતે વર્ષોથી આપ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહ્યા, તો આ સાગઠિયા જે છે એમની કોઈ ફરિયાદ તમારી પાસે આવી હતી અથવા તો આવી હતી રૂપિયા કટકટાવતા હોય અથવા તો ભ્રષ્ટાચારની કોઈ ફરિયાદ આવી આવી હોય ને તમે કોઈ કાર્યવાહી કરેલું એવી કોઈ?
મારી પાસે ભ્રષ્ટાચારની કે એવી કોઈ ફરિયાદો નથી આવી. સ્વાભાવિક રીતથી કોર્પોરેશનના તંત્રમાં કોઈનો પ્લાન મંજૂર થવામાં ડિલે થતું હોય, કોઈના કમ્પ્લીશનમાં ડિલે થતું હોય, તો એ જે તે એટીપીને આપણે સ્વાભાવિક રીતે અરજદારની હાજરીમાં બોલાવીને એને સૂચના આપતા હોય છે.
ભાજપના અગ્રણીઓ જે વજુભાઈ વાળા અને રામભાઈ મોકરિયા છે એ ખુલીને બોલ્યા છે, આપ આ બાબતને કઈ રીતે જુઓ છો?
એ એમના વ્યક્તિગત મંતવ્ય હશે. હું કોર્પોરેશનમાં જે પ્રકારે કામગીરી થાય છે એને જોતો આવ્યો છું, એમાં જે જગ્યાએ મને જ્યાં જ્યાં પણ જરૂર પડી હોય, જ્યાં લાગ્યું હોય, આપ પંદર વર્ષથી કોર્પોરેશનમાં રિપોર્ટિંગ કરો છો ને હું પણ પંદર વર્ષથી કોર્પોરેશનમાં કોર્પોરેટર તરીકે એક જવાબદાર નગરસેવક તરીકે કામગીરી બજાવું છું. જ્યાં જે અધિકારીને જે રીતથી કહેવાનું થતું હોય, જે અરજદાર માટેથીને જે પ્રકારની ક્ષતિઓ રહી જતી હોય એની સૂચના આપવાની હોય, એ દરેકે દરેક વસ્તુ અરજદારની હાજરીમાં આપણે કરેલું છે.
ખાસ કરીને જે ઘણા વર્ષોથી જ્યારે બકુલભાઈ રૂપાણી રિટાયર થયા અથવા તો એમને રાજીનામું આપ્યું ત્યારથી આ ટીપીઓ તરીકે સાગઠિયા છે, તો એકને એક જગ્યા ઉપર આટલા વર્ષોથી રહી શકે અથવા તો એમની કોઈ ફરિયાદો આવી હતી?
એવી કોઈ સ્પેસિફિક ફરિયાદો મારી પાસે નથી આવી. સ્વાભાવિક રીતથી ઇન્ચાર્જ ટીપીઓની નિમણૂક થતી હોય છે કમિશનર સાહેબના પાવર તે ઇન્ચાર્જ ટીપીઓ હોય, પછી એને ઇન્ટરવ્યુ લઈને એને ટીપીઓ બને.
હટાવવાની કોઈ વાત થઈ હતી કોઈ વચ્ચે તમે
ના, મારે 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 એમને પદ ઉપરથી હટાવવાની કોઈ સાથે મારે વાત નથી થઈ.
ચોક્કસથી બંને અગ્રણીઓ મહાનગરપાલિકામાં વર્ષોથી સક્રિય છે. બંને આગેવાનોએ ચેલેન્જ આપી છે કે જો અમારા નામ આવશે અથવા તો ક્યાંય પણ સંડોવણી આવશે તો જાહેર જીવન મૂકી દેશે. સૌથી મોટા સમાચાર કહી શકાય. એક બાદ એક રાજકોટના નેતાઓ કહી રહ્યા છે કે જો અમારા નામ આવશે અથવા તો અમારું નામ ખુલશે ક્યાંય તપાસમાં, અથવા તો જે રીતે આક્ષેપો થઈ રહ્યા છે એ માત્ર આક્ષેપો છે, અમારી ક્યાંય સંડોવણી નથી તેવી વાત ભાજપના અગ્રણીઓ કહી રહ્યા છે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.